Ahmedabadમાં ધોરણ દસની ગુજરાતની અને અંગ્રેજીની પરીક્ષા કે જ્યાં અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓની ગુજરાતની પરીક્ષા છે અને આ તરફ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓની આજે અંગ્રેજીની પરીક્ષા છે. તો વિદ્યાર્થીઓની તૈયારીઓને લઈને પણ ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી હતી વિદ્યાર્થીઓ સાથે, ત્યારે તેઓએ શું કહ્યું તે જાણીએ.
ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને આજે અંગ્રેજીનું પેપર અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને આજે ગુજરાતીનું પેપર છે, ત્યારે જે વિદ્યાર્થીઓ છે તે લોકો સાથે વાત કરીએ, કેવી તૈયારીઓ છે અને ખાસ જ્યારે અંગ્રેજીનું પેપર હોય છે કેવા પ્રકારે તેઓ તૈયારીઓ રાખી છે, ધ્યાન કેવી રાખી છે, અંગ્રેજીનું પેપર છે શું ખાસ ધ્યાન રાખ્યું છે?
ખાસ ક્વેશ્ચન આન્સરમાં થોડું ધ્યાન આપ્યું છે, પછી ફંક્શનમાં ને બધું થોડું વધારે ધ્યાન આપ્યું છે અમે લોકોએ.
ગુજરાતી અને અંગ્રેજીનું પેપર જ્યારે હોય વ્યાકરણ પર સૌથી વધારે ધ્યાન રાખવામાં આવતું હોય છે, કેટલી મહેનત કરી છે અને કેટલું ધ્યાન તેની?
વ્યાકરણ પર ખાસ ધ્યાન આપ્યું છે, હવે ઇઝી આવે તો સારું.
બીજા પણ વિદ્યાર્થીનીઓ છે, વિદ્યાર્થીઓ છે, કેટલું ધ્યાન આજના પેપરમાં અને કેટલી મહેનત?
આમ તો સારી જ મહેનત કરી છે, પણ હવે સહેલું આવે તો સારું. અને અમે બંનેને સાથે જ મહેનત કરી હતી, સો આવડશે બંનેને જ.
અચ્છા, તમે શેની પર વધારે ફોકસ કર્યું છે આજના પેપરમાં?
વ્યાકરણ ઉપર, સીડી સેક્શનમાં વધારે માર્ક ખેંચાય ને એ માટે.
એસે એસે આવતો હોય છે, લેટર આવતો હોય છે, તેમાં શું વધારે ખાસ કયા મુદ્દા ઉપર ધ્યાન રાખ્યું છે?
મેઇન મેઇન જે ટોપિક હોય ને એ યાદ રાખીને લખવાના એની અંદર.
જે વિદ્યાર્થીનીઓ છે તે લોકોએ તો ખૂબ જ સુંદર મહેનત કરી છે, વિદ્યાર્થીઓ પણ અહીંયા આગળ છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. ભાઈ, અંગ્રેજીનું પેપર કેવી મહેનત, કેવી તૈયારીઓ,
ફૂલ તૈયારી સારી.
શેની પર વધારે ફોકસ કર્યું છે આજના પેપરમાં?
ઇંગ્લિશ ઉપર.
એની અંદર એસે, વ્યાકરણ, શેની પર વધારે ફોકસ?
એસે અને વ્યાકરણ બંને.
તો જેવી રીતે વિદ્યાર્થીઓ છે તે લોકો દ્વારા તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. અંગ્રેજી અને ગુજરાતીનું પેપર જ્યારે હોય છે સૌથી વધારે વ્યાકરણ પર ધ્યાન રાખવામાં આવતું હોય છે અને વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું ઘણી મહેનત કરી છે. જે એસે છે તે લેન્ધી હોય છે એટલે તેને લઈને પણ અલગ અલગ મુદ્દાઓ પર તૈયારીઓ છે તે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.